જય શ્રી રામ, ગુડ મોર્નિંગ. કેમ છો બધા? મજામાં? આપણા બ્લોગ જોતા હોય મજામાં જ હોય. આજ તો નાસ્તામાં છે થેપલા, મેથીના થેપલા હો ભાઈ, અને ચા, અને આ છે અથાણું. હાલો નાસ્તો કરવા બધા. હા, આપણે ઓફિસે આવી ગયા છીએ. હમણાં થોડીક વાર થઈ ઓફિસે આવ્યા, પોણા અગિયાર થયા છે અટાણે. અને ગાડી આવી ગઈ છે ટપાલ દેવામાં, પપ્પા વયા ગયા છે, એન્ટ્રી થઈ ગઈ છે, વાવટા નીકળી ગયું છે. અને આપણે ઓફિસે બેઠા છે. જો, આપણે જેમાં રોજ કામ કરતા હોય ને એ આ પ્રિન્ટર છે, એમાંથી વાવટા નીકળે. ને આ છે કોમ્પ્યુટર, જેમાં આપણે એન્ટ્રી બધું કરીએ. એન્ટ્રી પછી ક્યાં કવર પડી ગયું છે એ બધું જોઈ લઈએ ડોકેટ નંબર નાખીને. અને એ જો નંબર ખોટા હોય ને તો એ દેખાડે જ નહીં કવર ક્યાં પડી ગયું છે એ. આપણે એન્ટ્રી આવડે એ કરી લઈએ, ઇન્સ્ટન્ટ કરતા આવડે એ કરી લઈએ આપણે. તો આ છે ભાઈ આમાં કામ રોજનું. હા મમ્મી, શું બનાવ્યું છે?
ગુવાર બીટું છું જો.
હા, કેવાનું શાક બનાવ્યું?
હા, ગુવાર બટેકાનું શાક, ખીચડી, સંભારો અને રોટલા રોટલી.
પછી? હા હા
હા, ટિફિનવાળા હે એટલે રોટલા રોટલી બે કરવા પડે ને એટલે.
હા. હું ગુવાર નહીં ખાવો.
તો બટેકા ખાઈ લઈશ, દહીં છે એમ તા.
હા, દહીં હે ને, તો દહીં વઘાર દે.
હા, અને હા, દહીં વઘાર દઉં. હા, તો રોટલો ખાવો છે કે રોટલી તારે?
રોટલો.
રોટલો. હા, તો તારે આટલું રોટલો બનાવી નાખે. તાર પપ્પાને તો રોટલી હોય જ આમે ખાવાની એને તા, એ તો રોટલો ખાતા નથી કાંઈ એટલે.
હા, ના,
હા હા, તારે તો તો દહીં વઘારેલું ખાવું છે કે બટેકાનું શાક ખાઈ લઈ?
હા હા, મેળ આવે તો કરી નાખ દે, નકર ખાઈ લે.
હા હા, નકર આમાં ગુવાર ભેગા બટેકા તો નાખવાના જ છે,
હા
તો ખાઈ લે તો વધારે સારું, નકર વઘારી દઈશ દહીં એટલે.
હા
બરાબર.
હા.
હા હા, બીજું બોલ, બીજું કાંઈ ફરમાઈશ છે તારી?
ના, બીજી કાંઈ નથી હો.
ના હોય તો કહી દેજે હો.
હા,
હા, ભજીયા કે ખાવા હોય તો કહી દેજે.
ભજીયા કાલ રવિવાર છે, કાલ કરવા હોય તો કરજે.
કાલે?
હા
કાલે પણ મને તો ભજીયા ઓછા ભાવે, મને તો વડા ભાવે, એટલે તો વડા બનાવશું કાલે.
હા, તો એ કરજે. કાલે રવિવાર છે એટલે આપણે જોઈએ જ નવીન નવીન કાંઈક ને કાંઈક.
હા હા, એટલે તો વડા બનાવી દઈશ કાલે.
હા, નથી નિલેશ.
બરાબર.
હા, આજનો વીડિયો તમને બધાને ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, કોમેન્ટમાં જણાવજો કેવો લાગ્યો વીડિયો. બાકી કેમ છે મારા કલેજા, મજામાં? તો ચાલો મળીએ બીજા વિડીયોમાં હો.